હું દલી રે દલી ને ભરીશ તારું પે એ બાલુડા થવા તને નહીં દિયું રે હું તને નહીં જવા દઉં બેટા હું દરણા દરિયા ને તારું પેટ ભરીશ પણ હું તને દરિયામાં નહીં જવા દઉં મેઘાલી ભાઈ કઠણથી બોલે છે મા કેમ દરિયામાં ડૂબી ગયો એ તો કહો હમણાં એક બે મિનિટ રહી ગયું વાંધો નહીં આઈ વાત છે તો પછી મારી સુરતા તૂટી નહીં એટલે અને આ કેમ દરિયામાં બુડી મરી ગયો એ તો મને કહો કે મોવાના પરદેશનું શેઠ મોવાના શેઠનું પરદેશથી વાન લઈને આવતો તો દરિયામાં તોફાનથી ઓવડો વાવ વાવડો મીંડો વાવા

દોશીય શું કીધું ખબર મારા દીકરાના હાથી લાખો રૂપિયાનું વાણ ઉડડી ગયા પછી હું કે મોઢે વળતર લેવા જાઉં નિયા હું મારે એને મોઢું શું બતાવું સાહેબ આ ભારતી ભમણી બંધુ તની આવડી ધન્ય હો તની સૌરાસ ધરડી ધરતી માં તને ઘણા નમસ્કાર છે